ગણિતના જૂના કોર્ષમાં ત્રણસો ને અઢાર પેજ હતા અને એનું બુકનું વજન 830 ત્રીસ ગ્રામ હતું અને એ પણ 126 છવ્વીસ રૂપિયા બે હજાર ત્રેવીસમાં વેચવામાં આવતી બે હજાર ચોવીસની અંદર ત્રીસ ટકા કોર્સ ઓછો કરી દેવામાં આવ્યો ચોપડીનું વજન છસો પાંચ ગ્રામ થઈ ગયું અને એના જે પુસ્તક હતા એ ત્રણસો અઢારની જગ્યાએ બસો થઈ ગયા છતાં પણ એ પુસ્તક 126 છવ્વીસ રૂપિયામાં ગયા વર્ષે વેચવામાં આવ્યું 1961 માં એકસઠમાં સ્થાપવામાં આવ્યું ત્યારે એનો હિત એટલું જ હતું કે નહીં નફો ને નહીં નુકસાનના ધોરણે ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના બાળકોને વિદ્યાર્થીઓને સારા ભાવે સારા પુસ્તકો ઉપલબ્ધ થાય એની સામે પાઠ્યપુસ્તક મંડળ કમાણી કરી રહ્યું છે પરંતુ આ વખતે જ્યારે પાઠ્યપુસ્તક મંડળે જે કાગળ ખરીદ્યા છે એ કાગળ રૂપિયાનો ભાવ હતો એની જગ્યાએ પચાસ પૈસામાં ખરીદ્યા છે તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ મુખ્યમંત્રી સમક્ષ અને પાઠ્યપુસ્તક મંડળના સત્તાધીશો સમક્ષ માગણી કરે છે કે આ વર્ષે જે વિદ્યાર્થીઓને પુસ્તક વેચવામાં આવે એ પુસ્તક પચાસ ટકાના ઘટાડાથી વેચવામાં આવે